સુરતના સુવાલી ગામ નજીક દરિયામાં નહાવા પડેલા આઠમાંથી એક કિશોર વિદ્યાર્થી ડૂબી જતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો, જેને લઈ કિશોરના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. બનાવની જાણ થતાં ફાયર સ્થળે દોડી ગયો હતો અને દરિયામાંથી કિશોરનો મૃતદેહ બહાર કાઢ્યો હતો.
રવિવારે સાંજે કામરેજના મહાદેવ મંદિરે જવાનું કહીને નીકળેલા મિત્રો જયેશ ડૂબી ગયો હોવાની જાણ કરતા જ પરિવારમાં તહેવારનો માહોલ માતમમાં ફેરવાઈ જવા પામ્યો છે. મોરબીના વતની રામજીભાઈ મકવાણાના ત્રણ સંતાનમાંથી જયેશ નાનો દીકરો હતો. ફાયર વિભાગે એને મોઢે જણાવ્યું હતું કે રવિવારના રોજ સાંજે કોલ મળ્યા બાદ ફાયરની ટીમ હજીરાના સુવાલી દરિયા કિનારે પહોંચી હતી. દરિયા મોજાના કરંટ વચ્ચે પણ જયેશને શોધવાનો પ્રયાસ કર્યો હતો, જોકે ન મળતા આજે સવારે એટલે કે સોમવારે સવારથી ફાયરની ટીમ કામે લાગી હતી. દરમિયાન રાજગરી ગામની ખાડીમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો, જેથી પરિવારને બોલાવીને પૂછતા તે મૃતદેહ જયેશનો હોવાનું પુષ્ટિ થઈ છે. અંગે મૃતક કિશોરના પરિવારે જણાવ્યું હતું કે આઠ મિત્રો કામરેજ મહાદેવ મંદિરે જવાનું કહી અડાજણ સંત તુકારામ સોસાયટીમાંથી નીકળ્યા હતા. ત્યારબાદ તમામ મિત્રો સુવાલી દરિયા કિનારે ફરવા આવ્યું હોવાનું અને જયેશ ડૂબી ગયો હોવાનું કહેતા જ પરિવારના પગ તળેથી જમીન સરકી જવા પામી હતી. હજીરા ફાયર અને મરીન ફાયર વિભાગે ડૂબી ગયેલા જયેશને શોધી કાઢવા માટે ભારે જહેમત પણ ઉઠાવી હતી.
અમે દસ જણા ગયા હતા, એમાંથી આઠ નાહવા ગયા હતા, પછી એમાંથી સાત જ પાછા આવ્યા.
આઠ જણા નાહવા ગયા તેમાંથી સાત પાછા આવ્યા.
કઈ રીતે તમારો મિત્ર ડૂબી ગયો હતો?
સાત પાછા. એ અચાનકથી લહેર આવીને આમ આમ ઝપટવા માંડ્યો, પછી હાલ્યો ગયો, ખબર નહીં પડી કેમ ગયો એમ.
અને આવી રીતે બચાવ બચાવની બૂમ પાડેલી તો કોણ કોણ આવેલું ત્યાં બચાવવા માટે?
ત્યાં પાસમાં ચાર લોકો નાહતા હતા, એ લોકો આવ્યા.
એ લોકોએ બચાવ્યા આઠ જણાને એ લોકોએ બચાવ્યા.
હા, એ લોકો. ના ના, બાકી તો બે વધારે અંદર હતા ને ત્રણ બહારની બાજુ જ હતા.
અચ્છા.
તો એ બેને તૈરતા આવડતું હતું એટલે એ લોકો આવી ગયા ને ચાર લોકોએ ત્રણમાંથી બેને લઈ આવ્યા ને ક્યારે ગયો એ લોકોને ખબર જ નહીં પડી એમ.
વધુમાં કિશોરના પરિવારે જણાવ્યું હતું કે જયેશ ધોરણ આઠનો વિદ્યાર્થી હતો, તેને એક ભાઈ અને એક બહેન છે. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.